નમસ્કાર, GT9 Gujarat news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. GT9 Gujarat news ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. થરાદના અધ્યસ્થાપક પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રવીણ બાપુનો જન્મદિવસ ગૌસેવાને ભક્તિભાવ સાથે ઉજવાયો. થરાદના અધ્યસ્થાપક તથા રાજ રાજેશ્વરીમાં સુંદરના પરમ ઉપાસક પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રવીણ બાપુના જન્મદિવસની ઉજવણી ભક્તિ, સેવા અને સન્માનના ભાવ સાથે કરવામાં આવી. જન્મદિવસના પાવન અવસરે માય ભક્તો દ્વારા પૂજ્ય ગુરુદેવ શ્રીને પાઘડી પહેરાવી ભવ્ય સન્માન કરવામાં આવ્યું. પૂજ્ય ગુરુદેવ શ્રી પ્રવીણ બાપુ હંમેશા ગૌ સેવા, લોકસેવા અને ધર્મ સેવામાં અગ્રેસર રહી સમાજને સેવાભાવ અને સદભાવની પ્રેરણા આપતા રહ્યા છે. આ ભાવનાને અનુરૂપ જન્મદિવસ નિમિત્તે ગાયત્રી ગૌ સેવામાં વિશેષ ગૌ સેવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં 30 બોરી પાપડી, 20 બોરી જવ ભરડો તથા 170 કિલોગ્રામ ગોળ ગૌ માતાને અર્પણ કરી ગૌ સેવાનું એક ઉત્તમ ઉદાહરણ રજૂ કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં માય ભક્તો, શ્રદ્ધાળુ તથા સેવાભાવી લોકો હાજરી આપી પૂજ્ય ગુરુદેવ શ્રીના ચરણોમાં શ્રદ્ધા અને ભક્તિ વ્યક્ત કરી. ઉપસ્થિત ભક્તોએ મા સુંદલ દેવી પૂજ્ય ગુરુદેવ શ્રીને દીર્ઘાયુ અને આરોગ્ય આપે તેમજ સમાજ અને લોકસેવાની દિશામાં સતત કાર્ય કરવાની અતૂટ શક્તિ પ્રદાન કરે તેવી ભાવપૂર્ણ પ્રાર્થના કરી. કાર્યક્રમ દરમિયાન ભક્તિપૂર્ણ વાતાવરણ સર્જાયું અને જય મા સુંદલના ગગનભેદી નાદથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો. બ્યુરો રિપોર્ટ, રાણાભાઈ પારેગી, વાવ થરાદ.